દાંતીવાડા પાંથાવાડામાં ધોધમાર વરસાદ શરૂ થતાં ગરમીમાં રાહત. ધોધમાર વરસાદ વરસ્યો છે પાંથાવાડામાં. રોડ ઉપર તમામ દ્રશ્યો છે તે પાણી ભરાયા છે. આ તમામ દ્રશ્યો આપ જોઈ શકો છો તે પાંથાવાડાથી છે. પાંથાવાડામાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. સૌથી મહત્વના સમાચાર છે આજે પાંથાવાડામાં ધોધમાર વરસાદ ખાબક્યો, જેને લઈને રોડ પર પાણી ભરાયા છે. ધીરે ધીરે હાલ વરસાદ છે તેની શરૂઆત થઈ રહી છે.
देखो, ફૂલ વરસાદે પોણી હાલી રહ્યો તો કાંઈ ફૂલ.
સૌથી મહત્વના સમાચાર છે પાંથાવાડાથી
આ મીડિયા વાળા આયા, દેખો વીડિયો બનાવવા.
ધોધમાર વરસાદ.
ફૂલ પોણી દેખો.
ફરીવાર પાંથાવાડામાં આજે વરસાદ વરસ્યો છે, જેને લઈને રોડ ઉપર પાણી ભરાયા છે. વહોળાની જેમ જે પાણી વહી રહ્યું છે. વીજળીના કડાકા ભડાકા સાથે પાંથાવાડા વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે. હાલ સૌથી મહત્વના સમાચાર છે, અંધારપટ જેવો માહોલ છે, જેને લઈને વરસાદ પણ દાંતીવાડા તાલુકાના તમામ ગામોની અંદર હાલ વરસાદ ખાબકી રહ્યો છે. રાજસ્થાનના ગામો છે ત્યાં પણ હાલ વરસાદ વરસી રહ્યો છે. તો સૌથી મહત્વની વાત છે, પાંથાવાડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સૌથી ખુશીના સમાચાર છે, આજે પાંથાવાડામાં વરસાદની શરૂઆત થતા વાતાવરણમાં ઠંડક પરસરી. વરસાદ થતા તમામ લોકોમાં ખુશી જોવા મળતી. મહત્વના સમાચાર છે, સૌથી પહેલા સમાચાર પાંથાવાડાથી. સૌથી મહત્વના સમાચાર છે દાંતીવાડાના પાંથાવાડાથી. તમામ દ્રશ્યો મેં આપને અપડેટ કર્યા છે. તમામ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો જ્યાં પાણી છે તે વહી રહ્યું છે. મહત્વના સમાચાર છે, તો સૌથી વધુ વિડીયો શેર કરજો અને તમામ અપડેટો છે તે અમે આપને સાંજ સુધીની તમામ અપડેટ છે તે પણ અમે આપવાના છીએ. તો સૌથી વધુ અમારા વિડીયોને શેર કરજો. વિયાપા ચૌધરી આજે છે, હા, અત્યારે હાલ વરસાદ ચાલુ છે. સૌથી મહત્વના સમાચાર છે ત્યારે હાલ જ્યાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. સૌથી મહત્વના સમાચાર છે.
એ હું થોડો લઈને આવો. હે અમરદિયા, હું થોડો પાણી ભરી આવું, પાણી ભરીને આવો આજ. એ તાર સંભળ પડે ને? હા. સૌથી મહત્વના સમાચાર છે, પાંથાવાડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તમામ દ્રશ્યો છે તે પાંથાવાડાથી છે. સૌથી મહત્વના સમાચાર છે પાંથાવાડાથી. પાંથાવાડામાં ધોધમાર વરસાદ અત્યારે હાલ ખાબકી રહ્યો છે. તમામ દ્રશ્યો છે તે પાંથાવાડાથી સૌથી વધુ વિડીયો શેર છે. આજે પાંથાવાડામાં વરસાદ વરસ્યો છે, તેને લઈને રોડ ઉપર પાણી ભરાયા છે. સૌથી મહત્વના સમાચાર, વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, જેને લઈને લોકોમાં ખુશી જોવા મળે. મહત્વના સમાચાર છે પાંથાવાડાથી વરસાદ, સૌથી વધુ વરસાદની અપડેટો છે તે મેં આપના સુધી પહોંચાડે છે. સૌથી મહત્વના સમાચાર છે. ધોધ જે રીતે ધોધનો પ્રવાહ છે તે રીતે આ દ્રશ્યો છે. જે રીતે દરિયામાં મોજા ઉછળે છે તેવા દ્રશ્યો છે તે આ દ્રશ્યો આપને હું બતાવી રહ્યો છું. સૌથી મહત્વના સમાચાર છે ત્યારે અહીંયા સૌથી વધુ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે પાંથાવાડા વિસ્તારમાં.
આ તો આટલા સુધી જ છે, પછી તમને આગળ પાણી નહીં મળે.
આ પાણી બધું ક્યાં જાય? વાળામાં જાય,
હા, આ તો અહીંથી જતું રહે, અહીંથી સીધું સીધા ઘડિયાવાડા નહીં જાય, સાઈડમાં આવી જાય, આગળ
ખેતરમાં જાય, ખેતરમાં. મોબાઈલ ધોઈ નાખો મોબાઈલ.
વોરા ખાડી છે ઢાળ વાળી જગ્યા જે ખરી. તમે હવે પેલા કાકાને મોબાઈલ દો ને એમાં લાવો, એ પોણીમાં ધોઈ બેઠા બેઠા
આપણે પાણી ધોયો ના, આ ધોવાનું ચાલુ હોય ને તો
ત્યારે ધોવે એમ નહીં, બંબર ને રાખે પોણીમાં એમ કે ટોકન નાખે તો એમ નહીં કહેતો.
આપણે પાણી વોટરપ્રૂફ હે ફોન.
એ મોબાઈલ ને તમે વરસાદમાં શૂટિંગ કરી ગયો, ચાલુ વરસાદમાં બહાર એને ભાઈ
ઉભા તો રોણભાઈ આવી ને ભાઈ, એમ શું કરો? હા,
મારે નહીં, એમ નહીં આપવું.
मौसम अच्छा है, मौसम बारिश का मौसम अच्छा है अभी आज पांथावाड़ा का सबसे प्यारा मौसम है પાંથાવાડા का। ચલો આપણે ફોટોગ્રાફ પેલા.
હજુ પૂણા કઈ આવે.
વરસાદ બરોબર વરે આજ એમ ભૂકા ગાડે. સીપુ નદી આવશે આજ.
ના આવે લે.
આ પાકું આવશે આજે.
આગળ પેલી બાજુ વરસાદ હોય તો આવે.
હા, વરસાદ વરસાદ રાયસરમાં ચાલુ તો આપણે મોડા આવ્યો, પેલા ચાલુ તો
હા, આવે તો સારું.
નદી આવે, સીપુ નદી આવે.
હા,
વરસાદ જ આજ ભર્યો એમ, આજ વરસાદ ભર્યો એમ. વરસાદ તો આવે જ ભર્યો એમ. ચલો વિડીયો હથી બનાવો.